શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવોને પ્રભુની છઠ્ઠી ઉત્સવની ખૂબ ખૂબ મંગલ વધાય તેમજ જય શ્રી કૃષ્ણ. વૈષ્ણવો, આપણે સૌ જાણીએ છીએ કે પ્રભુની છઠ્ઠી શ્રાવણ વદ તેરસ યાની કે શ્રાવણ ત્રયોદશીના દિવસે મનાવવામાં આવે છે. અને વસ્ત્ર શૃંગારમાં આપણે જોઈએ તો શ્રીજીમાં મંગલામાં આછા ગુલાબી રંગનો ઉપરણો ધરવામાં આવે છે, તેમજ ચોફૂલી ચૂંદડીના વસ્ત્રો ધરવામાં આવે છે અને મોતીના તેમજ સોનાના આભૂષણો ધરાય છે અને મધ્યનો શૃંગાર થાય છે. હવે લાલાની છઠ્ઠીના ભાવનો આપણે વસ્ત્ર શૃંગાર જોઈએ તો આ દિવસે મોટે ભાગે જગુલી ટોપીનો શૃંગાર લાલનને કરવામાં આવે છે. અને આ ઉત્સવની વિશેષ ભાવભાવના જોઈએ તો આ દિવસે જોગી લીલાના પદો તેમજ કીર્તનોના ગાન થતા હોય છે, તેમજ જોગી લીલાના દર્શન હોય છે, જેમાં ભગવાન શિવજી લાલાના દર્શન કરવા આવે છે. જશોદા મૈયા ના પાડે છે કે મારો લાલો આપને જોઈને ડરી જશે. તો જશોદા મૈયા અને ભગવાન શિવ વચ્ચેના સંવાદો થાય છે અને એ ભાવના કીર્તનો અને પદો ગવાય છે. અને જશોદા મૈયા પછી શિવજીને જોઈને કહે છે, લાલો બહુ રડે છે, તો કહે છે કે કાહુ જોગિયા કી દ્રષ્ટિ લાગી, કનૈયા મેરો રોવે માહી. તો આવા સુંદર સુંદર પદોના ગાન થાય છે અને જશોદા મૈયા તેમજ મહાદેવ વચ્ચેના સંવાદો થાય છે. અને એની આપણે ભાવભાવના જોઈએ તો ભગવાન શિવ જ્યારે કનૈયાના દર્શન કરવા આવે છે ત્યારે જોગીના રૂપમાં આવે છે અને જશોદા મૈયા મના કરે છે કે મારા લાલાના દર્શન તમને નહીં કરવા દઉં, કેમ કે મારો લાલો તમને જોઈને ડરી જશે. તો શિવજી તો આ સાંભળીને ચાલ્યા જાય છે અને આ બાજુ તો લાલાએ રડવાનું શરૂ કરી દીધું. કેમ એ કરીને પ્રભુ છાના રહેતા નથી. જશોદા મૈયા ઘણા ઉપાયો કરે છે, રમકડા આપે છે, રમાડે છે, પણ પ્રભુ ચૂપ નથી થતા, પ્રભુ છાના રહેતા નથી અને રડીએ જાય છે. આ સમયે માતા જશોદા બાવરા બની જાય છે કે આ શું થયું, આ જોગીજી આવ્યા ત્યારથી મારા લાલાએ રડવાનું શરૂ કરી દીધું છે અને આ જોગીની ચોક્કસ નજર લાગી છે મારા લાલાને, તો હવે કેમેય કરીને આ જોગીને પાછા બોલાવો. અને પછી ગોપીઓને એને બધાને કહે છે કે હવે તમે ગમે તેમ કરો, એ જોગીને તમે શોધી લાવો. અને પછી ગોપીઓ બધા શિવજીને શોધવા માટે જાય છે અને પછી શોધી લાવે છે અને નંદભુવનમાં શિવજીને લાવે છે અને શિવજી અને લાલાનું પરસ્પર મિલન થાય છે. શિવજીને જશોદા મૈયા લાલાના દર્શન કરાવે છે, શિવજીની ગોદીમાં લાલાને પધરાવે છે અને જેવી શિવની અને પ્રભુની દ્રષ્ટિ મળે છે તો પ્રભુ રડવાનું તરત બંધ કરે છે અને કિલકિલાટ હસવા માંડે છે અને આવી રીતના હરિહરનું મિલન થાય છે. તો જશોદા મૈયા આ જોઈને ખૂબ રાજી થાય છે અને શિવજીને કહે છે કે હવે તો આપ અહીં જ નંદભુવનમાં જ રોકાઈ જાઓ અને જ્યારે જ્યારે મારો લાલો રડે ત્યારે ત્યારે તમે દર્શન આપજો. તો આ ભાવના છઠ્ઠીની ભાવભાવના છે અને આ રીતની જોગી લીલાની કથા અને ભાવભાવના હોય છે. જય શ્રી કૃષ્ણ.